નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. ચાણસ્મા ખાતે આવેલ કોમર્શિયલ બેંકના 50 વર્ષ પૂર્ણ થતા સુવર્ણ જયંતિ સમારોહ યોજાયો. ચાણસ્મા ખાતે આવેલ ધી ચાણસ્મા કોમર્શિયલ કોઓપરેટિવ બેંક લિમિટેડના 50 વર્ષ પૂર્ણ થતા ચાણસ્મા ખાતે આવેલ ભાનાણી પાર્ટી પ્લોટ ખાતે સુવર્ણ જયંતિ સમારોહ યોજાયો હતો, જેમાં ઉદ્ઘાટક તરીકે ચાણસ્માના પનોતા પુત્ર તેમજ અમદાવાદ પૂર્વના સાંસદ ડોક્ટર કિરીટભાઈ સોલંકી ખાસ હાજર રહ્યા હતા. ચાણસ્મા ખાતે આવેલ ચાણસ્મા કોમર્શિયલ બેંકના 50 વર્ષ પૂર્ણ થતા સુવર્ણ જયંતિ સમારોહ યોજાયો હતો, જેમાં પ્રથમ ઉપસ્થિત મહાનુભાવો દ્વારા દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમને ખુલ્લો મુકાયો હતો. ત્યારબાદ મહેમાનશ્રીઓનું બાલિકાઓ દ્વારા સ્વાગત ગીત રજૂ કરી સ્વાગત કરાયું હતું. ઉપસ્થિત મહાનુભાવોનું બુકે અને શાલ ઓઢાડીને સન્માન કરવામાં આવ્યું હતું. બેંકના આદ્ય સ્થાપક શ્રીના વારસદારોનું પણ બુકે અને શાલ ઓઢાડીને સન્માન કરાયું હતું. ત્યારબાદ બેંકની વિશેષ માહિતી આપવામાં આવી હતી. અત્રે યોજાયેલ બેંકના 50 વર્ષ પૂર્ણ થતાં યોજાયેલ સુવર્ણ જયંતિ સમારોહમાં ચાણસ્મા કોમર્શિયલ બેંકના ચેરમેન ચંદ્રકાંતભાઈ પટેલે ઉપસ્થિત તમામ મહાનુભાવોનું તેમજ હાજર બોર્ડ ઓફ ડિરેક્ટર્સશ્રીઓનું તેમજ સભાસદોનું શાબ્દિક પ્રવચન થકી સ્વાગત કર્યું હતું. જનરલ મેનેજર શ્રી અનિલભાઈ પટેલે જણાવ્યું હતું, ચાણસ્મા કોમર્શિયલ બેંકની 50 વર્ષની સફર પૂરી કરી રહી છે ત્યારે વધુમાં તેમણે જણાવ્યું હતું કે જ્યારે ચાણસ્મા તાલુકો એ ખેતી પર નિર્ભર તાલુકો છે, ત્યારે બેંકની શરૂઆત કરેલી ત્યારે નાનામાં નાના સભાસદોને પણ ધિરાણ આપીને તેમનો ધંધો વધારવામાં બેંક સહયોગી બની છે. તદુપરાંત તેમણે વધુમાં જણાવ્યું હતું કે કોમર્શિયલ બેંક ચાણસ્મા દ્વારા ચાણસ્માની અંદર આવેલા વિવિધ સંસ્થાઓમાં પણ ફાળો આપી ચાલી રહેલી સેવાઓમાં બેંક સહભાગી બની છે. તેમજ ભારતીય જનતા પાર્ટીના પૂર્વ પ્રદેશ મહામંત્રી કે સી પટેલ કોમર્શિયલ બેંકને 50 વર્ષ પૂર્ણ થતાં શુભેચ્છાઓ પાઠવતા જણાવ્યું હતું કે ચાણસ્મા કોમર્શિયલ બેંક વધુમાં વધુ બ્રાન્ચો ખોલી ઉચ્ચ પ્રગતિના શિખર પાર કરે તેવી શુભેચ્છા પાઠવી હતી. ઉત્તર ગુજરાત અર્બન બેંક ચેરમેન શ્રી કાંતિભાઈ પટેલે જણાવ્યું હતું કે એક માણસના નાના વિચારથી કેટલાય નાના માણસોને ફાયદો થાય છે, જેનું ઉદાહરણ કોમર્શિયલ બેંક ચાણસ્મા છે તેમ કહી સંસ્થાના સ્થાપકને યાદ કરી બેંકની સ્થાપના કરવા બદલ આભાર વ્યક્ત કર્યો હતો. તેમજ ચાણસ્મા કોમર્શિયલ બેંકને પણ શુભેચ્છાઓ પાઠવી હતી. મહેસાણા જિલ્લા ભાજપના પૂર્વ પ્રમુખ જસુભાઈ પટેલે જણાવ્યું હતું કે ગુજરાતને જે પણ વિકાસ થયો છે તેમાં મોટાભાગનો ફાળો ગુજરાતની અંદર આવેલી સહકારી મંડળીઓ છે. મામૂલી મૂળમાંથી ઊભી થયેલી બેંક આજે વટવૃક્ષસમી બની છે. તેમજ દરેક સભાસદોએ પણ ખભે ખભો મિલાવીને બેંકને રાષ્ટ્ર સ્તર સુધી પહોંચાડવામાં અપીલ કરી હતી. ત્યારબાદ કાર્યક્રમના ઉદ્ઘાટક શ્રી તેમજ ચાણસ્માના પનોતા પુત્ર એવા સાંસદ કિરીટભાઈ સોલંકીએ જણાવ્યું હતું કે છેલ્લા ઘણા સમય પછી મારી માતૃભૂમિ ચાણસ્માની અંદર ચાણસ્મા કોમર્શિયલ બેંકના 50 વર્ષ પૂર્ણ થતાં રખાયેલ સુવર્ણ જયંતિ સમારોહમાં આવવાનું થયું છે, તે બદલ હું મારી જાતને ધન્ય અનુભવું છું. તેમજ ચાણસ્મા કોમર્શિયલ બેંકનો પણ મને આમંત્રણ આપવા બદલ આભાર વ્યક્ત કરું છું. ચાણસ્માને યાદ કરતા તેમણે જણાવ્યું હતું કે ચાણસ્મા ગામની અંદર લાલજીદાસ લક્ષ્મીદાસના એક જ પરિવારના લોકો અહીં વસવાટ કરે છે, ત્યારે આ ગામ એક એવું છે કે જે એક જ ગામમાં એક જ પરિવારના લોકો વસવાટ કરતા હોય એવું ગામ આખા ભારતની અંદર ક્યાંય નથી. તેમજ વધુમાં એમણે જણાવ્યું હતું કે 1992માં કોંગ્રેસની બોલબાલા હતી તે સમય દરમિયાન કોઈપણ બીજા પક્ષના લોકો વિધાનસભા અથવા સાંસદ સભ્ય બની શકતા ન હતા, ત્યારે ચાણસ્મા વિધાનસભા તેમજ પાટણ લોકસભામાં પહેલીવાર અપક્ષના ઉમેદવારોએ વિધાનસભામાં તેમજ લોકસભામાં મેદાન માર્યું હતું. ત્યારબાદ તેમણે કોમર્શિયલ બેંકને 50 વર્ષ પૂર્ણ થતાં બેંક ઉત્તરોત્તર પ્રગતિના સોપાન સર કરે તેવી શુભેચ્છાઓ પાઠવી હતી. તેમજ સાંસદ બન્યો છું તેમાં ચાણસ્મા પ્રગતિ મંડળ તેમજ ચાણસ્મા હાઈસ્કૂલનો સિંહ ફાળો રહેલો છે તેવું જણાવી ચાણસ્મા ગામના કેળવણી મંડળનો તેમજ હાઈસ્કૂલનો પણ આભાર વ્યક્ત કર્યો હતો. તેમજ અત્રે ચાલી રહેલા રેલવેના કામ બાબતે તેમણે જણાવ્યું હતું કે અત્યારે હાલના સમયમાં 1200 કરોડના ખર્ચે તૈયાર થનાર બહુચરાજી ચાણસ્મા રેલવેનું કામ ચાલુ કરાવવા માટે વારંવાર રજૂઆતોથી પૂર્ણ થવાના આરે છે. તેમજ ચાણસ્મા તાલુકાને અન્ય બીજા વધુમાં વધુ લાભ મળે તેવા પ્રયત્નો પણ કરતો રહીશ. તેમજ ચાણસ્માથી રાધનપુરથી ભુજ સુધી પણ રેલવે લાઇન મંજૂર થવાની તૈયારીમાં છે. અત્રે યોજાયેલ સુવર્ણ જયંતિ સમારોહમાં અમદાવાદના પૂર્વ સાંસદ doctor Kiritbhai Solanki, Gujarat Urban Bank Federation Jyotindrabhai Mehta, Uttar Gujarat Urban Bank chairman Shri Kantibhai Patel, પ્રદેશ ભાજપના પૂર્વ મહામંત્રી કેસી પટેલ, જસુભાઈ પટેલ, ચાણસ્મા કોમર્શિયલ બેંકના ચેરમેન શ્રી ચંદ્રકાંતભાઈ પટેલ, કોમર્શિયલ બેંકના જનરલ મેનેજર શ્રી અનિલભાઈ પટેલ તેમજ બોર્ડ ઓફ ડિરેક્ટર શ્રી તથા બેંકનો સ્ટાફ તથા સભાસદો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમ બાદ આભાર વિધિ શોભનાબેન પટેલે કરી હતી. ત્યારબાદ સૌ એકસાથે મળીને સ્વરૂચિ ભોજન સાથે લીધું હતું. રિપોર્ટર ચેતન શાહ, ચાણસ્મા.
જરૂરિયાત ઊભી થાય એના માટે માન્ય અમિતભાઈની સાથે રહીને સહકારમાં જે કંઈ સુધારા વધારા કરવાનું કામ કરી રહ્યા છે, એવા આપણી વચ્ચે આ સમારંભના અધ્યક્ષ માન્ય જ્યોતિન્દ્ર મામા, એવા જ આ ગામનું ગૌરવ અમારા સૌના સાથીદાર સાંસદમાં પણ
એવા શ્રી કાંતિભાઈ, જશુભાઈ, અન્ય વડીલો, મિત્રો, બહેનો અને ભાઈઓ, સૌ પ્રથમ તો ચાણસ્માના આ 50 વર્ષ નિમિત્તે ચાણસ્મા કોમર્શિયલ કોઓપરેટિવ બેંકને ખૂબ ખૂબ અભિનંદન, એના બોર્ડ ઓફ ડાયરેક્ટરને ખૂબ ખૂબ અભિનંદન, એના 8,000 જેટલા સભાસદોને ખૂબ ખૂબ અભિનંદન.
સાહેબ, 102 લોકોથી શરૂ થયેલી આ બેંક હોય અને 8,000 સભાસદો અત્યારે પહોંચી ગયા. પણ સૌથી સારી વાત એ છે, અને ખાલી 1,000 રૂપિયાનું રિઝર્વ, 75, 74માં સ્થાપના. આજે સાહેબ શેર ભંડોળ છે 8,787 સભાસદો છે અને શેર ભંડોળ 209 લાખ, એટલે 2 કરોડ 9 લાખનું છે. હવે એને આજ
બેંક્સ ફેડરેશન કે રાષ્ટ્રવ્યાપી સહકારિતા પ્રવૃત્તિના જેમનું મોટું નામ છે, એવા સમારંભના અધ્યક્ષ માનનીય શ્રી જ્યોતિન્દ્રભાઈ મહેતાજી, હમણાં જ આપણા સૌના વચ્ચેથી વિદાય થયેલા અમારા ભારતીય જનતા પાર્ટીના વરિષ્ઠ આગેવાન.
મોટું હોય છે, રિસર્ચ વિંગ હોય. આ અહીંયા આપણા એવા પાર્લામેન્ટરીયન છે કે 25 જણાનો સ્ટાફ ન હોય અને રિસર્ચ વિંગ ન હોય, પણ પોતે એકલા બધાને પહોંચી વળે. આટલું સરસ પાર્લામેન્ટમાં ચાણસ્માનું પ્રતિનિધિત્વ કરે, અમદાવાદનું પ્રતિનિધિત્વ કરે, પણ ચાણસ્માનો દીકરો.